સાહેબને આવેદન આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ હતો ત્યારે ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એ શાસનની અંદર એકત્ર બુટલેકરો જાણે બે લગામ થઈ ગયા હોય એવી રીતના ખુલ્લેઆમ દારૂ વેચી રહ્યા છે ત્યારે મોરબીના સ્થાનિકો દ્વારા અમને વોટ્સઅપ પર જે માહિતી આપવામાં આવી છે કે આ ફલાણી જગ્યા ઉપર ફલાણા બુટલેગર દારૂ વેચી રહ્યા છે એવું મોરબી જિલ્લાની અંદર ત્રણસોથી વધુ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે એમાંના સિંતેર દારૂના અડ્ડાઓનું લિસ્ટ આજે અમે મોરબી એસપી સાહેબને આપેલું છે ભૂતકાળની અંદર માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ દ્વારા પણ જે પોલીસને કડક સૂચના આપવામાં આવી હતી કે ચોવીસ કલાકની અંદર તાત્કાલિક તમામ બુટલેગરોને લિસ્ટેડ કરો અને એના ઉપર પગલાં ભરો આજ દિન સુધી એના ઉપર એક પણ પગલાં ભરવામાં આવ્યા નથી એ તમામ બુટલેગરો બે લગામ રખડે છે હવે આટલા સિંતર અડ્ડાઓનું લિસ્ટ અમે આપેલું છે એટલે હમણાં તો કાંઈ પોલીસ થોડીક સ્ટ્રીક થઈને કાર્યવાહી કરશે એટલે અડ્ડાઓ બંધ કદાચ થશે પણ આ અડ્ડાઓ ચલાવવા કેવી રીતના શક્ય છે પહેલો પ્રશ્ન કારણ કે આ પોલીસને ન ખબર હોય એવું ન બની શકે કારણ કે આટલા બધા ખુલ્લે આમ લોકો એમ કહે છે કે અમારા વિસ્તારમાં આ બુટલેગર દારૂ વેચે છે છતાંય પોલીસ આનાથી અજાણ હોય એ કેવી રીતના શક્ય છે આ તમામ લોકોને ભ્રષ્ટાચારી જે લોકો છે ભ્રષ્ટાચારી લોકોની મિલીભગતથી આ તમામ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા હોય ત્યારે આ અડ્ડાઓની અંદર આગામી દિવસોમાં ત્રીસ દિવસ પછી અમે અમારે ટીમ સાથે અમે તપાસ કરશું અને લોકો અમને જો સહકાર આપશે તો કોંગ્રેસની ટીમ તેની સાથે રહીને જનતા રેડ કરીને તમામ લોકોને પકડવાનું કામ કરશું